કાલેડા ગામના દલિત યુવાનો દ્વારા છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના પ્રજાસત્તાક દિવસના રોજ સંવિધાન અમલ દિવસ નામે એક કાર્યક્રમ કરવામાં આવ્યો, જ્યાંથી એક અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનનો હેતુ ગામમાં એકતા, અખંડિતતા અને ભાઈચારો જળવાઈ રહે તેમજ ગામના યુવાનોને શિક્ષિત બનાવવા અને તેમને વ્યસનથી દૂર રાખવાનો છે. આ અભિયાન અંતર્ગત દલિત યુવાનો અને મહિલાઓએ ગામમાં રેલી કાઢી અને ડીજેના તાલે સૌ કોઈ ઝૂમ્યા હતા. રેલીમાં ગામના મુસ્લિમ બિરાદરોએ પણ ભરપૂર સહયોગ આપ્યો હતો. રેલીમાં ભાગ લેતા લોકોએ શિક્ષણ એ અધિકાર છે, વ્યસન એ અમારી શત્રુ છે જેવા નારાઓ લગાવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દલિત મુસ્લિમ સમાજના આગેવાનો, યુવાનો અને મહિલાઓએ હાજરી આપી હતી. દલિત યુવાનોએ આ અભિયાનને સફળ બનાવવા માટે ગામના સમગ્ર સમાજનો સહયોગ આપવાની અપીલ કરી છે. તેઓને આશા છે કે આ અભિયાન ગામના યુવાનોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. રેલી પછી દલિત યુવાનોએ ગામના લોકોને શિક્ષણ અને વ્યસનમુક્ત ગામની તાત્કાલિક જરૂરિયાત વિશે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે શિક્ષણ વિના ગામના યુવાનોનું ભવિષ્ય અંધકારમય છે. વ્યસનના કારણે ગામના યુવાનોનું જીવન બરબાદ થઈ રહ્યું છે. અંતે તમામ પધારેલ લોકોએ ભોજન લીધું અને કાર્યક્રમને પૂર્ણાહુતિ આપી હતી. રિપોર્ટર નફીસ મુખી.
કાલેડા રોહિત સમાજ એકતા મંચ અ, બંધારણ બચાવોની રેલી કરી. ખૂબ સારી રીતે મુસ્લિમ ભાઈઓએ પણ સાથ આપ્યો અને બધા જ એકત્ર થઈ અને ગામના ઝાપા સુધી રેલી કરી. બહુ આનંદ થયો અને બહુ સારી રીતે ભાઈચારાની અ, એકતા દેખાઈ અને બધાએ સારી રીતે રેલી કરી એમ.
રેલીમાં સમસ્ત કાલેડાના લાલપુરા પરમાર તથા ગામના દરેક આગેવાનો, મુસ્લિમ કે કોઈપણ જાતિના લોકો ભેદભાવ રાખ્યા વગર અમારે જે રેલીનું આયોજન કર્યું હતું એ સફળ બની, એનો અમે ઉત્સાહ અને આનંદ છે.
બંધારણનો દિવસની ઉજવણી કાલેડા ગામે કરી. બધાએ મળીને, ભેગા મળીને, પરમાર સમાજ કે મુસ્લિમ સમાજ અને દરેક ગામના ભેગા મળીને એક આ બંધારણ દિવસની ઉજવણી કરી, એ માટે દરેકને.